પ્રકટીકરણનું પુસ્તક, ખબર છે, એમાં એટલી બધી રહસ્યમય અને પાવરફુલ વાતો છે ને, અને આજે આપણે એમાંથી જ એકદમ દિલચસ્પ વાત જોવાના છીએ. એક એવી સ્ત્રી જે ચંદ્ર પર ઊભી છે. આની પાછળનો મતલબ શું છે? ચાલો સાથે મળીને આ રહસ્યને ઉકેલીએ. પ્રકટીકરણના 12મા અધ્યાયની પહેલી જ કલમમાં જો એક સ્ત્રી દેખાય છે જેણે સૂર્ય પહેર્યો છે અને એના પગ નીચે ચંદ્ર છે. હવે જો અહીં ત્રણ મેઇન સિમ્બોલ છે, સૂર્ય, ચંદ્ર અને તારા. પણ આપણું ફોકસ આજે એ ચંદ્ર પર છે જે એ સ્ત્રીના પગ નીચે છે. સવાલ એ છે કે આનો મતલબ શું થાય? તો પછી આ ચંદ્ર એ શાનું પ્રતીક છે? બસ આ જ સવાલ છે જે આપણી આખી ચર્ચાનું કેન્દ્ર છે. આ બાઇબલના કોયડાને ઉકેલવા માટે ચાલો પહેલાં એ જોઈએ કે લોકો સામાન્ય રીતે શું માને છે.
ઓકે, તો હવે જવાબની શોધ કરીએ અને એ માટે સૌથી પહેલાં કેટલાક સામાન્ય સિદ્ધાંતોની તપાસ કરીશું.
એક જે બહુ કોમન થિયરી છે ને, એ આપણને સીધા ઉત્પત્તિના પુસ્તકમાં લઈ જાય છે, યુસુફના એક સપના પાસે. યુસુફ, જે ઇઝરાયેલના 12 કુળોમાંથી એકના પૂર્વજ હતા. હવે આ થિયરી પ્રમાણે એવું કહેવાય છે કે ચંદ્ર એટલે બીજું કોઈ નહીં પણ યુસુફની માતા રાહેલ.
અને આ થિયરીનો આધાર ક્યાંથી મળે છે? તો એ યુસુફના સપનામાંથી, જેમાં સૂર્ય, ચંદ્ર અને 11 તારા એને પ્રણામ કરી રહ્યા છે. અને એના પિતા યાકૂબે આનો મતલબ પણ સમજાવ્યો હતો કે સૂર્ય એટલે એ પોતે, ચંદ્ર એટલે યુસુફની માતા અને તારા એટલે એના ભાઈઓ. બરાબર ને? એકદમ સીધું ને સિમ્પલ લાગે છે, નહીં?
પણ અહીંયા એક બહુ મોટી પ્રોબ્લેમ છે. જો આપણે ટાઈમલાઈન પર નજર કરીએ તો ઉત્પત્તિના 35મા અધ્યાયમાં રેહેલનું મૃત્યુ થઈ જાય છે અને યુસુફને આ સપનું આવે છે એના 2 અધ્યાય પછી, એટલે કે 37મા અધ્યાયમાં. તો પછી જે વ્યક્તિ હયાત જ નથી એ યુસુફને પ્રણામ કરતો ચંદ્ર કઈ રીતે હોઈ શકે? આ વાત આખી થિયરી પર એક મોટો પ્રશ્નાર્થ મૂકી દે છે.
સારું, તો એનો મતલબ એ નથી કે બસ આ એક જ થિયરી છે. બીજા પણ ઘણા અર્થઘટન છે. અમુક લોકો માને છે કે ચંદ્ર યહોવાની વફાદારી કે એમની કૃપાનું પ્રતીક છે. તો વળી કેટલાક એવું પણ કહે છે કે ચંદ્ર એટલે ઈસુ ખ્રિસ્ત પોતે, જે આ અંધારી દુનિયામાં પ્રકાશ બનીને આવ્યા.
પણ અહીંયા એક બહુ જ મહત્વનો સવાલ ઊભો થાય છે. માની લો કે ચંદ્ર યહોવાની કૃપા કે ઈસુનું પ્રતીક છે, તો પછી એ સ્ત્રીના પગ નીચે કેમ છે? કોઈના પગ નીચે હોવું એ તો વર્ચસ્વ કે હાર બતાવે છે, બરાબર ને? એટલે આ અર્થઘટન પણ પેલી છબી સાથે બરાબર બંધ બેસતું નથી. એનો મતલબ આપણે હજી ઊંડાણમાં જવું પડશે.
તો ચાલો હવે એક અલગ જ એંગલથી આ વાતને સમજીએ. બે રાજ્યોની વાત, એટલે કે પ્રકાશ અને અંધકારની ગાથા.
આ આખો કોન્સેપ્ટ છેક ઉત્પત્તિના પુસ્તકમાંથી આવે છે. ઉત્પત્તિ 1:16માં લખ્યું છે કે યહોવાએ બે જ્યોતિઓ બનાવી, એક મોટી જ્યોતિ એટલે કે સૂર્ય, જે દિવસ પર રાજ કરે, અને એક નાની જ્યોતિ એટલે કે ચંદ્ર, જે રાત પર રાજ કરે. સમજાયું? આ ખાલી ગ્રહો કે તારા નથી, પણ બે અલગ અલગ ડોમેન, બે અલગ અલગ શાસનના સિમ્બોલ છે.
હવે આ બે રાજ્યોને આપણે આ રીતે સમજી શકીએ. એક તરફ છે પ્રકાશનું રાજ્ય, જેના શાસક છે સૂર્ય એટલે કે યહોવા, અને એના લોકો છે પ્રકાશના સંતાનો. અને બીજી તરફ અંધકારનું રાજ્ય, જેના શાસક છે ચંદ્ર એટલે કે શૈતાન, અને એના લોકો દુષ્ટના વશમાં છે.
અને જુઓ, બાઇબલ પોતે આ વાતને સપોર્ટ કરે છે. 2 કોરિન્થી 4:4માં તો શૈતાનને આ યુગનો દેવ કહ્યો છે, જે અવિશ્વાસીઓના મનને અંધ કરી દેશે, જેથી એ લોકો સત્યનો પ્રકાશ જોઈ જ ન શકે. આ તો સીધે સીધું એના અંધકારના રાજ્ય પરના શાસનની વાત થઈ.
એટલું જ નહીં, ફર્સ્ટ યોહાન 5:19માં પણ સ્પષ્ટ લખ્યું છે કે આખું જગત દુષ્ટના નિયંત્રણમાં છે. એટલે આ કોઈ નવી વાત નથી, આ કોન્સેપ્ટ બાઇબલમાં વારંવાર જોવા મળે છે.
તો આ બધી વાતો પરથી એક વાત સ્પષ્ટ થાય છે. પ્રકટીકરણ 12માં જે ચંદ્ર બતાવ્યો છે એ રાત્રિનો શાસક એટલે કે શૈતાનનો અધિકાર અને એના અંધકારના રાજ્યનું પ્રતીક છે.
સારું, તો હવે આપણે એ તો સમજી ગયા કે ચંદ્ર શૈતાનના રાજ્યનું પ્રતીક છે. તો ચાલો હવે પાછા પેલી ઓરિજિનલ છબી પર જઈએ અને જોઈએ કે આ પગ નીચે અંતિમ વિજયની ભવિષ્યવાણી શું પ્રગટ કરે છે.
અહીંયા છે ને આખી બાઇબલની એક સ્ટોરી કનેક્ટ થાય છે. જુઓ, પહેલું પગલું ઉત્પત્તિ 3:15માં આપેલું પહેલું વચન કે સ્ત્રીનો વંશજ સર્પનું માથું છૂંદી નાખશે. બીજું પગલું, પ્રકટીકરણ 12:15માં એ જ વાત એક ચિહ્ન તરીકે દેખાય છે, ચંદ્ર સ્ત્રીના પગ નીચે છે. અને ત્રીજું પગલું, રોમનો 16:20માં એની અંતિમ પરિપૂર્ણતાનું વચન અપાયું છે, યહોવા ટૂંક સમયમાં શેતાનને તમારા પગ નીચે કચડી નાખશે. આ એક જ લાઇનમાં છે બધું.
પણ પેલી સ્ત્રી કોણ છે? એ સ્ત્રી ઇઝરાયેલનું પ્રતીક છે અને એણે સૂર્યથી વસ્ત્રિત હોવું એ શું બતાવે છે? એ બતાવે છે કે ઇઝરાયેલ આખરે યહોવાની મહિમા અને એમના રક્ષણથી ઢંકાઈ જશે. એક એવી પ્રજા માટે અંતિમ પુનઃસ્થાપના છે જેણે ભૂતકાળમાં ઘણો સંઘર્ષ કર્યો છે.
તો આ બધાને ભેગું કરીએ તો શું ચિત્ર ઊભું થાય છે? આ કોઈ રેન્ડમ છબી નથી, આ એક ખાસ ભવિષ્યવાણી છે. સ્ત્રીના પગ નીચેનો ચંદ્ર એ યહોવાના લોકોનો શૈતાનના અંધકારના રાજ્ય પર જે અંતિમ અને પાક્કો વિજય થવાનો છે, એનું એકદમ પાવરફુલ પ્રતીક છે. અને યાદ રાખજો, આ વિજય કોઈ જૂની પુરાણી ભવિષ્યવાણી નથી. રોમનો 16:20માં આપેલું વચન બતાવે છે કે આ યહોવાના લોકો એટલે કે ચર્ચ માટે ભવિષ્યની એક હકીકત છે. આ એક એવી નિશ્ચિતતા છે જે થવાની જ છે.
તો છેલ્લે આ સવાલ પર વિચાર કરીએ. અંધકાર પર વિજયનું આ પ્રાચીન ચિહ્ન આજના વિશ્વ માટે શું અર્થ ધરાવે છે? જ્યારે આપણે આપણી આસપાસની દુનિયામાં ચારે બાજુ અંધકાર જોઈએ છીએ, ત્યારે આ છબી આપણને યાદ અપાવે છે કે છેલ્લી જીત તો નકલી જ છે. પ્રકાશ હંમેશા અંધકાર પર જીતશે અને આ જે આશા છે જેને આપણે પકડી રાખવાની છે.